હાલો, હોય ઢાઢ મંત્ર છે, તમારે દુખે છે? દવાખાને નહીં મળતી? હા, તમારા પાસે આવી દો. અરે 5 મિનિટમાં મટાડી ગયું. આવો, સેકન્ડમાં મટાડી તમારે. તમે આવો, હટ આવો પાછા ને કે 8 વાગે પછી નહીં, કેમ કે રાતનું મારે થોડુંક ઓછું ભાવે છે, એ કારણ, બીજું કંઈ નહીં. ને ગલ કરો બીજે થાય પર કે હે બાલ્યા, એવું ના કરતા. હટાવ દો. એ હારો, આવો.
ના તને શું કરવું છે? ઝોપાઈ જડતા નથી ને હવે ઘર્ષણીએ થઈને જવું પડશે મારે. એક તો આ પેટમાં દુખેલું જબર. હવે ગુલાબજીનું ઘર છે કેટલું છેટું છે ખબર પડતી નથી કોઈ. અને આ ગુલાબજી, હા ગુલાબજી, ઊંચો ઊંચો.
હા, શું છે પણ
ત્યાં મારે હું પેટમાં દુખે છે, પેટમાં.
પેટમાં દુખતું રાતના 12 વાગે હું શું કરું?
તો મને ઊંઘે આવતી નથી. હું તો 12 વાગે તમારો વાંચે ઝોપાઈ મળતા નતા, હું તો આ ઘરછેડે થઈને આવ્યો.
અમારા સાપો 8 વાગે બંધ થઈ જાય.
એમ ના બંધ બંધ થઈ જાય, મારે પેટમાં દુખેલું શું?
ઓય, દવાખાને પગ બરા
દવાખાને રાતે 12 વાગે દવાખાને ના ખુલ્યા હોય.
ખુલ્લા જ છે બધે.
ના ના, તમે મારા પેટમાં દુખો મટાડો.
પેટમાં દુખે છે?
હોય પેટમાં કેવું હતું ખબર છે?
શાંતિ દુખે પેટમાં? હા
હું જાતો હતો અંબાજી હેનતો અને વસે એક આવ્યો કેમ્પ.
હા હા
મને લાજી જબર ભૂખ.
હા
પછી મને એવું છે કે આ કેમ્પમાં પૌવા મળતા હતા, એટલે પૌવા હતા.
હા
હા ના, મેં વળી એક ડીશ ખાધી, એટલે મને એવું છે મારા પૌવા હા ના છે, તો 17 ડીશ ખાધી પેલી અને 18મી ખાતો હતો.
હા હા હા.
અને એક ભાઈ સામે આવતો હતો કે અલા અલા અલા, તાર તો મારે પેટમાં તો અલા અલા અલા
હેડ, તારો ભલો થાય તારો. 17 દિવસે ખાઈ ગયો
17 ખાઈ જાય ને પેટમાં ભડકા ઉડી ગયા.
એ તે પેટમાંથી બહાર ના છે પાથરા.
એટલે તારનું પેટમાં દુખે છે, હું તો ઊંઘતો જ નથી ઘરે. શું કરવાનું મારે કહો?
પણ હરમનું ઓછું ખાવું હતું કે
એ તો હાલા હતા ને એટલે.
લે મટાડા હડતા હવે તો શું કરતા કહો? રાતને એક તો લોહી પી જાય આખી રાત.
હા તો મટાડજો કરો ને, એટલે મારે પેટમાં હું બોલી જ નથી કરતો.
હવે તો આજ તો મટાડું છું, પણ કોઈ રાતનું ના આપવું હો,
તો કેટલા વાગે આવવાનું?
દાડા હારા આપવાનું ઓય.
ના આવો એમ ને.
હરમના પૌવા કે રાત ના ગુલાબજી હેરાન કરવા આવો.
અને અમને તો કેમ ચાલુ તો મફતનો.
કેમ ચાલુ મફત નતો? હરમનો ખાવો છે, હરમનો ફરીને બસ.
ગુલાબજી, મારે પેટમાં બની જાય છે, ફટાફટ મળજો કે કોક જે કરવાનું હોય કરો ફટાફટ.
હા, પેટમાં બધું તો થાતમ થશે. એટલે આ તો ભૂલી જાય હું.
છે ને કર્યું ને
એટલે આ છોકરા પછી પાણી લોટો લઈ પાણી મંતરું પડશે.
તમે?
તારું દુખે છે?
હા, બે ત્રણ જાય છે દુખે છે તો.
એમ લાવ તો પાણી પીવા પરું.
મોય.
12 વાગે રાતે પેટમાં દુખે છે, કોઈ ઢાઢી દુખે છે ને કોઈ હાથી દુખે છે ને, માટે ક્યાંથી પાછું?
હા, છોને છોને ફરક પડ્યો હો.
હા તો પાણી પીએ પરું.
બધું પી જવાય તો આજનું બધું તો પછી
ઓય ઓછા થઈ ગયો.
ઊંચા થઈને છો છો એને હવે ઊંડી થઈ જાય છો.
17 દિવસી પવા ખાઈ જશે ને પાણી ના ભાવે, માટે ક્યાં દઉં?
હવે છોને છોને એવું લાગે છે કે હે એમાં એવું છું, મને કોઈ મહિના નથી.
તમારે ભેગ કોની મેલ્યા? હા
હું યુટ્યુબમાં જોનો વિન્યા, એમાં એક વિડીયો બન્યો હતો, એ વિડીયો જોયો, એમાં જ મેં તમારો નંબર બન્યો હતો.
હા હા હા, નંબર આપણે થયા છે.
તમે એમાં પાઘડીવાળા ને?
હા હા,
હા, એમાં જોઈને આવ્યો વિડીયોમાં.
એમ તો આઈડિયા પહોંચે પહોંચે એમ ને?
હોય પહોંચે પહોંચે નહીં, પાંચ સાડા હું આવ્યા છે.
હા, પીઠા મટ્યું
પેટમાં થોડું થોડું એવું લાગે મચ્યું છે, ફરક પડ્યો.
થોડું થોડું નહીં હા પડતું કીધું.
હા, મટી ગયું છે એવું લાગે છે, પણ હવે થોડું થોડું તરત એવું લાગે ને.
ઓછા પવા ખાજો રમના.
આજે અમને નતો ખાચો, આજે ભૂખ વધારે લાગી હતી, મને સારા લાગ્યા હતા.
હા તો દીશે તો ભેહું તાપી રે ભેહું રાતને હરા કરવા ગુલાબજી
પણ મને એવું કે બીજે આગળ છે કેમ આવે ના આવે, એક ઠેકાણે પૂરું કરીને જવું હાલું.
એટલે પૂછી રહેવું પડે.
હે મને ત્યાં ખબર હતી કે આવો આદમી આવશે ને મને ફટકાશે ને આવું મને નજર નાખશે.
ઓય એટલે થાય તાર રમનું ખોતો
હવે પણ ફરક પડી ગયો.
ફરક પડી જાય ને.
હવે હા તો હું હવે શું કરી એ હાલ મને આવજો.
હાર બતાવો ખોજે કોકને હવે રાતના. હા તો હા,
અને હે પૈસા પૈસા કાંઈ તો શું કરવાનું
એક રૂપિયો નહીં, એક શરીફ કરી જવાનું હડમનને.
એમ જે થાય
હા, એ શરીફને કેટલા હોય? 30 રૂપિયા જેટલા હોય.
એવું એમ ને?
હા, આપણે રૂપિયો નહીં હો તો તમે તાર.
હા, તો વાંધો નહીં, તો હું નાજર કરીશ.
હા, સારું થઈ ગયું ને?
પણ હવે કમ્પ્લીટ થઈ ગયું એવું લાગે.
હા તો
એ હા, આવજો.
એ હા, આદોશી વાન જાજા વાન પેટમાં દુખે છે, રાત નામ દુખે છે, મરા છે ને કતો વજતનથી
આ જોકન કરી રહ્યો પણ ચેવા દુખે રહેલા, પણ હું જોઉં છું વૈદ પાસે, જોઉં છું ગુલાબજી પાસે. હવે થોડી ટાઢી પડે, ટાઢી પડે. હવે આ જોકન કરી રહ્યા આ રહ્યા, પણ હવે કશું એડવા જતા એટલે પોકવા શું હવે તો. અલ્યા ગુલાબજી,
અમે હાજે આવવાના
હું આયા આવતારો.
આવવાના તે મોડો
આ ઢાઢ દુખતી હતી એટલે આવું પડ્યું.
ચાર દુખે છે, ચાર દુખે છે
હોય દશક દાડાથી દુખે,
તો દવાખાને તો પડા કરતા
પણ દવાખાને તો ફરી વળ્યો છું.
એવું એમ?
હોવા તાણે
તો તમે કોણ વાવડાવ્યો?
વાવડ આલે ઓલા રાને સમજી એ નહીં
હા બરાબર બરાબર, હા હા હા, દુખે છે એમ ને?
હોય.
મટાડી જાય એમાં શું બેહો. એ છોકરા લાવજે ખુરશી.
હા તાર બેઠા ચાલ તો
ના ના, ખુરશી બે, ખુરશી બે.
લાવો તાર બેહો એમ હોય.
ઢાઢ દુખે છે એમ ને?
એટલે આ ઢાઢ તો એવી દુખે છે ને, કોઈ ખવરાતું નહીં, કોઈ પીવરાતું નથી.
હા, દવાખાને ના મટ્યું?
દવાખાના ના મટ્યું હોય
ગોળી ગોળી કરી છે, નહીં મળતું. હા બરાબર, મટાડી જાય એમાં શું થાય તો ભાઈ.
એમ છે ને
હા, ટાઢ તો મટાડી દઉં.
તો બસ.
સારું છોકરા, આપણે ડબલ તો હતી.
ટાઢે દુખે છે અને થોડો આ પગમાં વા આવે છે થોડો.
એ વારી વાત જવા દ્યો, પેલા ઢાઢને કરવા દ્યો.
હા એમ ને તો મંત્રો બરાબર નહીં, એટલે કેમ કે લાડવા ને હાડવા મને જબર ભાવે છે, જેમ કે લાડવા વાળો કે તું ખવરાતા જ નથી ને.
હું અરે લાડવાથી તમારે સણા ખાયો કે નાખો પાથરામાં.
એટલે સણા પેલા ખવરાશો નહીં, લાડવા ખવડાવો પેલા.
આ આટલી બધી પૂન કરો છો,
ઓ
કોઈ ઢાઢ છે
એવું તાર મંત્ર તો રહેવું પડે તાર.
એવું કોઈ થોડું આવડે છે,
ડોક્ટરની કાર્ય ના લાગે, એ વૈદ્યની કાર્ય લાગે પાછી. ખરું ખોટું?
શીશો છે આવડે છે એટલું બધું.
ના ના બરોબર.
આપણે કોઈને રૂપિયો ખાતા નથી, બરાબર?
આ દોયડો મારા માટે
દોડે કરવો પડે તેના માટે.
અને હું તો શેઠથી આવ્યો પાછો વખેથી.
એ કેમ થયા છો વખેથી?
ઓય
હા બરાબર.
મોકુ તાર જાતા હું ગુલાબજી ની.
હવે હું તો તમે હટાય સારું કર્યું ને, રાતને બહુ શું ભાવ છે, બરાબર?
હોય એમ મને જો બળાયો ને તો ભાઈ હામું નહીં રે, મને એ કહ્યું પેલું.
રાત નથી મન કરતો. તમારે બળે જવાબદારી મારી હોય.
એવું એમ ને? પણ તમારે તો જેટલી વાર થાય છે.
વાર થાય ને જોડે હાથીના છે, ઢાઢના છે, અલગ અલગ છે બધા, ત્યાં વાર થાય.
એમ ઓ
ઓર આવો
આ લોક તાર ઓરા
ચી દુખે છે?
આ ડાવી સાઈડ ની.
એ દુખે છે ને
ઓ
ટાઢને તો હું ગુરુ પૂરો પૂરો છું.
એમ ને
હા તમારે પાઘડા ખાલતા આવે છે ને, હાથા મેલો તમને મુદ્દે
સેન શેક નહીં પડકો છો ને આ જોકન કરી ગયા.
કાકો ફાડો આ રીત ને
હા
એ રીત ને
આ શેક ની મટી ગઈ. હોય બે ઢબાલો.
મટી કાકો ફાડો. હા બલક બે કર કરવા પડશે.
આહા રેડી રેડી
મટી દવાખાને મળતો
મટી. દવાખાને તો મળતું ને તાર.
સીટ મટી ગઈ.
આ હવે તમારો ભડકો ને તમારો ચમત્કાર ને નમસ્કાર.
ચમત્કાર કામ જાણતો નથી, પણ એક મારા હડમનને શ્રદ્ધા એમ કરું સારી બધી.
હા એવું એમ ને?
હા
તો આપણે વળી તે થતું હોય કરો.
થાતો કરે હું રૂપિયો કઈ લેતો નથી, કશી પણ નહીં, એક રૂપિયો નહીં, પાયલી નહીં.
એમ આરો ને કે 100 રૂપિયા જેવા.
એક ખાલી અમારા હડમનને તમે એક શરીફ શનિવાર આવે શરીફે કરજ કરું, ગમે તે કરો, આ શનિવારે ઓલી શનિવારે, બરાબર?
એવું એમ ને? વાહ હવે ટાઈટ તો મારી પડી મને કમ્પ્લેટ મટી ગઈ છે, પણ મારા પગમાં થોડો વાસ છે.
હા એ દવા આવડે હું.
એમ તો
હા લો તમે દોડો કોટે ભધ પરો.
એમ ને? લાવ સારું સારું.
હા લ્યો દોડો ભધ પરો, કરી દે ભધ પરો.
આ જો કંતાર
હા આ તો ભારી વાત છે.
ભારે વા હતે તો જી
એક કામ કરો, દવા ખાલી છે તમારે ઘરે હોય કે ભે ભલી ભે મોટી મજબૂત છે ને, એને હેઠ દી હેઠ તો કસરાવાનો હાડકું હાડકું નાખું થાય ને તમારે કમ્પ્લીટ થઈ જવાનું છે.
ભલી પેસે ને. ઓવે હા ઓય સેન જેવી દવા બતાડી સેન એમ ને તો મો એ જઉં અને ત્યાં ના હોય રહું અન પેહા લોટે અન બીજા દાડે મારો પગ હાજો થાય.
હા, દવાખાને જવું પડે. હા હા, હુઈ અંદર ભલે કસરતી જેટલો વજન આવે હાડકા કર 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 બોલે ને હું કરો ના કરવાનો તો મટી જશે.
હા
જો તમે તાર બરાબર.
હા રોડો. અને જો આ પગ મારે મટી જાય ને તો તમારા પગે પડીશ પરો.
હા, મારા પગે નથી પડવું, આ ઢાઢ મટી જાય 100% તમારે તો.
હા એમ ને અને પહેના પગમાં જઈને તો પડું તો તારી.
હા બરોબર, ઢાઢ મટી ગઈ કમ્પ્લીટ રેડી.
હોવે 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 એ હારું.
હારું તો નારિયેળ ના ફૂટતા હડમનનું
આ હનુમાનને નાળિયેર કરીશ પરું વખાવાળા.
કરી દેવાનું.
એ હારું.
હા
આ માથું એક તો કોઈ હુજવા નહીં જતું અને છે ને શેક નહીં. ગુલાબજી કે હું એક રૂપિયો લેતો નહીં, ના ટ્રેક્ટર ના જેસીબી ના કેટલું બધું ભેગું કર્યું આને તો લ્યા છે ને શેક નહીં. એવા જવા જાય તાર મને ગુલાબજી પાસે છે ને શેક નહીં. જોકન કરી રહ્યા આમ તો કે હું 10 વાગ્યા સુધી ઊંઘતો નહીં ને પડ્યા તો લોબા થઈ ગયા. અલ્યા એ ગુલાબજી ઉઠો ઉઠો અલ્યા.
હા, એટલે શું પીવો છો મામો? ક્યાંથી આવો છો?
અલ્યા પણ હવે આવું પડ્યું ગુલાબજી,
શું આ પડ્યું આ પડ્યું? એક તો મરજો છે ને હવે તમારા વારો મોઢું લાવી હતી.
પણ હવે શું કરે કહો. હવે આ તો વાતો સાંભળી હતી કે ગુલાબજી કે આધુશી કે મટાડી આલે છે,
આ તો શી મટાડા એમાં શું? આ તો શું?
એવું છે એમ?
હા, મટાડી ગયો.
બરોબર. અને બીજું કે ગુલાબજી કે એક રૂપિયો કે મટાડવાના લેતા નહીં, ના જેસીબી ના ટ્રેક્ટર ના બધું શું છે આ બધું?
આ જેસીબી ટ્રેક્ટર ભાઈ મારે ખવાનું નહીં એની પૂંજથી.
એવું છે એમ?
હા,
બરોબર.
કોઈને આપણે ઉપયોગ લીધા નથી,
હા હવે મારે આધુશી છેલ્લા 4 મહિનાથી મટતી નથી.
નહીં મળતી.
હા ફોજે ઊંઘું તો દુખવા માંડે, સવારમાં ઉઠું તો પાછું દુખવા માંડે માથું.
હા હા હા, વહેલા 6 વાગે એટલે ચાલુ થઈ જાય કોણ?
હવ 7 વાગ્યા સુધી કેટલા બધા દવાખાને બતાવ્યું પણ કશું કોઈ ફેર પડ્યો નહીં.
હવે હોત હાથ વાગે હતી. બરાબર બરાબર. હા, એટલે મારું કેમ કે દવાખાને આધોશી માટે નહીં, એને મંત્રી પડે.
એવું છે એમ? બરોબર.
મંત્રી નાખે એમાં શું?
તો મંત્રી નાખો તો તમે જેવા ભગવાન નહીં.
એ છોકરા પેલા ડબલ આવ દે, ક્યાં પડે છે? હવે આ રહ્યા. એક ભાઈ તમારી મોર પર આવ્યો હતો, ઢાઢ દુખતી દબર આ તો મોટું ભમેલો આમથી ના હડમણ ખોરી.
એવું છે એમ?
હા, આખું મોટું ગયું હતું.
શેક નહીં કહેતો હતો ને હું.
પછી એક ગલ કર્યો અને દોરડો કર્યો કે મારે સાથે મટી ગઈ.
બરોબર.
મને કહે 100 રૂપિયા.
ઓ
એટલે બે મારે 100 રૂપિયા શું કરવા છે? કે હું રૂપિયા લેતો નથી.
એવું છે એમ ને?
તો કે શનિવાર આવે એટલે મને કે નારિયેળ કરી દી પરો.
વાત હાચી છે.
અને તમને હું આદેશી મંત્ર બરાબર
હમ હમ
ગમે ત્યારે શનિવારે મને શ્રીફળ કરી દેવાનું, બસ એક રૂપિયો આપણને લેવાનો નથી.
હમ એવું છે એમ? બરોબર.
બરાબર?
અને શ્રીફળ ચી જગ્યાએ કરવાનું છે હનુમાન દાદાએ?
વખાણા હનુમાને કરી દેવાનું.
એવું છે એમ?
હા, બીજું ચોઈ નહીં.
બરોબર.
વખાણા હનુમાનજીનું મંદિર છે ને એ કન જવાનું, ગમે ત્યારે શનિવાર આવે એ કરી દેવાનું.
હા પણ મટી તો જશે ને મારે આધુશી?
100% 100% મટાડી ગયું. હા, એટલે છોકરા બે અગરબત્તી લીધા હતી.
એવું છે એમ ને? તો બરોબર.
પેલા બે અગરબત્તી.
આખો દાડો કોમ પોકે, રાતના દાડે તમારે જેવા આઈડિયા આવે. શું કરું કહો હવે?
પણ એ તો તાર હવે ગુલાબજી રહેવાનું, તાર તમે સેવા કરો છો એટલે હવે.
એક આ સેવાનું કામ છે એટલે આપણે કોઈને રૂપિયા ખાવાથી વસ્તી મટાડવું છે અને હોય 100% મટી જાય પાછો
વાત હાચી છે. ના ના બરોબર,
વગર રૂપિયે.
ખરું ખરું.
મોંમાં કઈ જાણતો નથી, ખાલી હનુમાનનું નામ લ્યું મારે એટલે તમે વાતચીત પૂરી.
એવું છે એમ? હા બરોબર.
હવે હું આ તમારા હાથથી દોડો કરું છું તો હાલ તો તમે કરી ને
જબર શેક ની હું કહેતો હતો ને,
આકડો કરી દો હટ માટી
ફેર પડી ગયો ભાઈ ગુલાબજી.
ફેર પડી ગયો તો દોડો પોતે પર હા પડી જાય.
હોય એવું છે એમ ને?
હા, ફૂલ ગેરંટી.
બરોબર. જો ફેર પડી જાય તો એમને એમ હું તમને ખાલી મળવા આવીશ અને તમે કીધું કે નહીં હાલ તો પડી ગયો હોય ફેર પડી.
હાલ પડે કે મામા પડી ગયો ને? હા એમ તાર તો વસ્તી દવા શું મળે?
ના ના રિઝલ્ટ મળે છે એટલે તાર તમારા પાસે આવે છે.
હા,
અને તમે આજે સેવા કરો કે નહીં, એ સેવાના કારણે તાર બધું છે તમારે, જાગીર છે તમારા પાસે.
સેવાના કારણે આ વસ્તીનું બધી પણ મળે મને.
વાત સાચી છે.
હા, જો મારે રૂપિયા લેવો જ ને તો થોડો ઢગલો આટલા રૂપિયાનો.
ના થોત થોત
હવે તમે આયા લાવો કે 500 રૂપિયા, 500 ના આલો મને.
હાલો તો હાલો, કારણ કે કેટલા દવાખાના ભાજી નાખ્યા નથી.
હે, પણ આપણે હરમના રૂપિયો ખાતા નથી. વસ્તીનો સારો કરવો છે મારે.
વાત સાચી છે. સારું તાર લ્યો હવે અમે નીકળશે.
કોઈ બીને ગમે તેને ઢાઢ દુખતી હોય, હાથ દુખતી હોય કે પેટમાં નજર લાગતી હોય, એ તેની ધીમું કરું છું.
હા એવું છે એમ?
હા, એ તમારે ફૂલ ગેરંટી.
બરોબર.
ના બેટા, અગરબત્તી મિલતા રીતે પેલે આ કહી દઉં સેવાનું મટી ગયું ને કમ્પ્લેટ?
તો આ તો એવું કોઈ હશે તો હું કહીશ, કારણ કે આ તો સેવાનું કામ છે. હા હવે મટી ગયું કમ્પ્લીટ.
દવાખાને મળતી?
ના દવાખાને ના મળતી હો.
હા, એ ફૂલ ગેરંટી છે, આપણે મટી જાય. તમારે કોઈ દાડો સડશે જ નહીં હજી તો.
એવું છે એમ ને?
હા, હા તો હાથ તો એ હા, શું કરવું મારે, શું કરવું?
બરોબર. સારું તાર ભલે બેહો.
આ શિશુ એ ખોટું રાખે એટલે પી મારે દા એટલે દાડો. અરે ભગવાન, તું નહીં પી ગયા ઢાઢવાન હાથીશીવાન એક કે મને પેટમાં દુખે છે આમ છે, શું કરવું મારે?
જય માતાજી મિત્રો, કોઈને વર્ષો જૂની આધુસી હોય અને ઢાઢ પણ દુખતી હોય અને મટતી ના હોય તો અમારે ગુલાબજી વર્ષોથી કેટલાય લોકોને મટાડી આલી છે, તો એનો કોન્ટેક્ટ કરવો.
હા મિત્રો,
અને જય માતાજી મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા નહીં. શેક નહીં સપોર્ટ કર્યો ને, અને આવો નવો સપોર્ટ કરશો ને તો આવા નવા વિડીયો જોવા મળશે.
જય માતાજી.
જય માતાજી.